જય બાલાજી, જય બાલાજી.
જય બાલાજી, જય શ્રી રામ, જય સ્વામિનારાયણ, જય અન્નપૂર્ણા માતાજી. આજે તારીખ ચાર બાર બે હજાર ચોવીસના રોજ આપણું અન્ન ક્ષેત્ર રાબેતા મુજબ શરૂ થઈ ગયું છે. મગજ બાબા કર્યું રાબેતા શરૂ કરી રહ્યું છે. અન્નદાન એ મહાદાન, જન સેવા પ્રભુ સેવા. આજનું મેનુ છે રીંગણા બટેકાનું શાક, દાળ ભાત, રોટલી. અન્નદાન એ મહાદાન, જનસેવા પ્રભુ સેવા. બાલાજી ગ્રુપ બાલાજી ફાઉન્ડેશન દ્વારા હરરોજ બપોરે બાર વાગ્યાથી દોઢ વાગ્યા સુધી અન્નદાન એ જ મહાદાન છે. બાલાજી ગ્રુપની એક જ છે સેવા, જનસેવા કરો. જનસેવા એ જ પ્રભુ સેવા છે. જનસેવા એ જ સાચી સેવા,
હમેની સાઈડે જ બધા પાર્કિંગમાં.
અન્નદાન એ જ સાચી સેવા, કન્યાદાન એ પણ સાચી સેવા. આપણા
એ વાત સાચી, કપડા બકરી એ વાત સાચી.
જે કાંઈ હોય આપણું અન્નદાન એ જ મહાદાન છે. મિત્રો, દાતાઓના નમ્ર વિનંતી છે, આ તમે જે દાન આપો છે એ બધું તમારી નજર સામે જ છે.
હમેની સાઈડ એ જજો હમે.
નજર સામે જ લોકો જમે છે.
ડાઇનિંગ ટેબલ રાખેલું ત્યાં.
આ સાચી સેવા છે. જેને ભૂખ લાગી હોય એ જ ખબર પડે આ અન્ન શું કહેવાય. જ્યારે પેટમાં ભૂખ લાગી હોય ત્યારે જ ખ્યાલ આવે તમને, બાકી ન ખ્યાલ આવે. અન્નદાન એ જ મહાદાન, જનસેવા એ જ પ્રભુ સેવા. બાલાજી ગ્રુપ બાલાજી ફાઉન્ડેશન દ્વારા મિત્રો આપણે આ વિડીયો છે સિત્તેરથી એંસી હજાર વ્યક્તિઓને જાય છે. યુટ્યુબમાં છે, સબસ્ક્રાઈબ કરવા વિનંતી છે. ઇન્સ્ટાગ્રામ છે, ફોલો કરો, જેથી કરીને આપણી સેવા વધુમાં વધુ ઝાઝા વ્યક્તિઓ પાસે જાય. અન્નદાન એ મહાદાન, જનસેવા પ્રભુ સેવા. બાલાજી ગ્રુપ બાલાજી ફાઉન્ડેશન દ્વારા એક નવું આપણે સર્વજ્ઞાતિ સમૂહ લગ્નનું આયોજન મોટા પાયે કરેલું છે. ભવ્ય સમૂહ લગ્ન છે. એમાં પણ જેને નામ નોંધણી કરાવી હોય એ પણ તાત્કાલિક કરાવી શકે છે. આ પહેલો રાઉન્ડ છે હજી બાર વાગ્યાનો, બીજો રાઉન્ડ સાડા બાર શરૂ થશે. અન્નદાન એ મહાદાન, જનસેવા પ્રભુ સેવા. આજે પાંચ મહિના, સવા પાંચ મહિના થઈ ગયા છે આપણે સળંગા આપણું અન્નદાન અન્ન ક્ષેત્ર શરૂ જ છે આપણું.
જય બાલાજી.
ઘણાના મેસેજ મને પર્સનલમાં એવા આવે છે કે આમાં સારી સારી વ્યક્તિઓ જમે છે, એ આપણે કાંઈ નથી જવાનું.
હાથેથી ભાંગી લે બધા.
સારી વ્યક્તિ જમે, ગમે જમે, અન્ન પેટમાં જવું જ હોય, એ જ સાચી સેવા છે. આ મોટા મોટા મંદિરોમાં સારા સારા માણસો જ જમે છે, એમાં હાવ ગરીબ માણસ નથી આવી શકતા. વેલિડ નો વેલિડ જ નથી મંદિરમાં, ગરીબ માણસ અંદર જવું પણ નહીં.
ડાઇનિંગ ટેબલ છે ત્યાં. જય બાલાજી.
એટલે જે કાંઈના પેટમાં જાય
બહાર રાખવાની
એ અન્ન પેટમાં જવું જોઈએ. અમારા બાલાજી ગ્રુપની એ જ ધ્યેય છે.
બહાર રાખવાની.
સારો માણસ હોય, ગરીબ માણસ હોય, પૈસાવાળો માણસ હોય, અન્ન પેટમાં જાય એ જ મોટી દાન છે. અન્નદાન એ જ મહાદાન, જનસેવા એ જ પ્રભુ સેવા છે. જનસેવા કરો એ જ પ્રભુ સેવા સાચી છે. આપણે કોઈને ખ્યાલ નથી આ સારા કપડાં પહેર્યા એ માણસ કેવો છે, આપણે કાંઈ ખ્યાલ નથી આવતો. અત્યારે કપડાં બધા સારા પહેરે જ છે, એટલે એવો વિચાર પણ ના કરવો કોઈ.
એવો પણ બંધ થઈ ગયા આજે ત્રણ દિવસે ગાડી
બાલાજી ગ્રુપની એક જ ધ્યેય છે, અન્ન પેટમાં જવું જોઈએ. અન્નદાન એ જ મહાદાન છે,
ના પાડી આજે આસલ લાઈનમાં જો હોય હોય બી પાર્કિંગ
જનસેવા એ જ પ્રભુ સેવા.
આ બાજુ આ બાજુ અમે બેઠે જો લાંબા ડાઇનિંગ ટેબલ
આજે સવા પાંચ મહિના ઉપર થઈ ગયું છે.
થાળી રાખ ને બહાર રાખ.
એટલા સારું ડાઇનિંગ ટેબલ બનાવેલા.
હવે તમને હમણાં મેનુ બતાવી આપું.
લઈ લ્યો, લઈ લ્યો, લઈ લ્યો, વાંધો નહીં, જોઈએ પછી લઈ કાંઈ વાંધો નહીં.
પહેલો રાઉન્ડ પૂરો થયો છે, હમણાં સાડા બારે બીજો રાઉન્ડ શરૂ થશે. તમને બતાવી દઉં. ભાત છે,
થાળી બહાર રાખવાની સીધા કે અંદર પડે ને પાછું.
નીચે રાખો તો હું હેરાય નહીં, સમજી.
હે.
દાળ છે, રોટલી છે, શાક છે, રીંગણા બટાકાનું. આમાં સ્વયંસેવકો છે, બધા સ્વયંસેવકો તન મન ધનથી સેવા આપી રહ્યા છે. મિત્રો, આ સાચી સેવા છે. બાકી આ રોજ કરવું એ પણ હેલું નથી, એટલે આપણે કોન્ટ્રાક્ટ આપેલો નથી, આપણે જાતે જ કરીએ છીએ. ચાલો મિત્રો, આવતીકાલે મળશું. અન્નદાન એ મહાદાન, જનસેવા જ પ્રભુ સેવા. જય બાલાજી, જય શ્રી રામ, જય અન્નપૂર્ણા માતાજી, જય સ્વામિનારાયણ.
કાંઈ કાંઈ વાંધો નહીં.
આવતીકાલે મળશું.